ના ના આપડો ને આપડો આપડે નડે તેનું કરાય તો કરાય તો એનું ફોન ચાલુ જ છે મારા માં આવે જ છે બરાબર વાત કરી લ્યો રેકોર્ડિંગ કરી મોકલી દયો મને હા તો હાલો એમ કરો બાપુ ને તમારા બાપુ તમારી માં આવે

તો મિત્રો વસંત ચાવડાને મિલન બારોટ નામના એક વ્યક્તિનો ફોન આવે છે જેની અંદર મિત્રો મિલન બારોટ જે છે એ સત્તાધાર જગ્યા અને સત્તાધારના જે વિજય બાપુ છે એમની વિશે વસંત ચાવડા સાથે એવી વાતો કરે છે કે વિજય બાપુ દલિત સમાજના વ્યક્તિઓ સાથે અન્યાય કરે છે જગ્યામાં દલિત વ્યક્તિઓને ધંધો કરવાની પરવાનગી આપતા નથી અને તેમને દૂર રહેવાનું કહે છે મિત્રો આ વાતો સાચી કરે છે કે એ વસ્તુ પર આપણે ચેનલ પુષ્ટિ કરતી નથી પરંતુ વસંત ચાવડા સાથે આ વ્યક્તિ એવી વાતો કરે છે ત્યારબાદ મિત્રો આ જે મિલન બારોટ છે મનસુખ રાઠોડ સાથે પણ વાતો કરે છે પરંતુ મિત્રો ઉલટાનું મનસુખ રાઠોડ છે એ મિલન બારોટને ધમકાવી દે છે કારણ કે મિલન બારોટની જે દલીલો છે એ ખોટી હોય એવું મનસુખ રાઠોડ કહે છે પરંતુ મિત્રો મિલન બારોટની તમામ દલીલોને વસંત ચાવડા એકદમ સો સાચી માની લે છે અને મનસુખ રાઠોડ વિશે પણ કેટલીક વાતો કરે છે જે અંગેનું મિત્રો વસંત ચાવડાનું

હા તો પાછો એ કે કઈ વાંધો ને ઓડિયો પાછો મને ફોન આવ્યો ભાઈ હિતેશભાઈ ને આપણે સુખદ સમાધાન બધું કરવાનું છે હું ઓડિયો ચડાવી દઉં છું હજી તો સવારમાં ઓડિયો છે નો ફોન આવ્યા નથી સુખદ સમાધાન છે નું મનસુખભાઈ મને મારો ધંધો નથી મળ્યો કે ભાઈ એવી કોઈ કઈ દબાવવાની કોશિશ તમે કરો સુખદ સમાધાન તો કરી નાખવું રેકોર્ડિંગ છે ને મનસુખભાઈ ના મનસુખભાઈ નું આપણા માણસો નું આપડે નો કરાય ને

હા તું એવી ક્યાં પણ તું એમ કે હું ઈ મને બોલ રહ્યો તને છે ને બોલ રહ્યો ભાઈ તારે પોપટી બેસી ને તને છે ને પણ તો એ આપડે બોલા તો આપડે આઈ ચાલુ કરીએ આપડે પુરાવી જઈએ તો કે મારી જગ્યામાં વાત કર તને એમ કહું છું બાપુ વાત કરો છું કહું છું હમતે કોઈ વાતમાં પણ તારે કઈ ડોન બનવું છે તારે હીરો બનવા માટે તું કરો છે આ બધું હા તો તમે પેલા બાપુ વાત કરી લ્યો હાલો હું તને કહ્યું ન કઉ છું તને કહ્યું ન કઉ છું હું બાપુ વાત કરી લઉં છું પણ તું શું કરે છે બધું આવું કરે છે આ તો તમે પેલા બાપુ વારે વાત કરો પેલા એવું કામ ન કરવાનું હોય મનસુખભાઈ કઈ હું પુરાઈ જાઉં અમે મા દીકરો કરો ધંધો ચાલુ કરીએ પુરાવી પુરાવી તને પુરાવી તોય જગ્યા બદનામ થાય અને નો કરવા તોય જગ્યા બદનામ થાય શાંતિથી રહ્યો અને શાંતિથી તમે કરો છો કરો એમાં બીજા લાકડામાં ભરાય નહીં આ તો તમે મારા બા બાપુ હારે પેલા વાત કરો ઈ માર રીતે વાત કર લઉં છું પણ તું એવું કહે છે કે ના મારા ઓડિયો ફેડ્યો જ છે મારું ફલાણું જ છે એટલે ઓડિયા વાયરલ કરવા ઓડિયા ચડાવવા એનાથી શું થાય જગ્યા બદનામ થાય તારે મૂળ તો બદનામ કરવા માટે તું બેઠો છો તારે ધંધો કરવો એમ ના થઈ જાય કોણ કરતા ના પડે નહીં નો થાય અહીંયા એમ નામ નો કોઈને કરવા દે મનસુખભાઈ તમે વાત કરો મુદ્દો કરી માં મુદ્દો એનું આખું માલિકીનું એની માલિકીનું છે એ ધારે તો આપણે મનસુખભાઈ ધંધો કરી શકીએ એ આખી વાત સમજતો નથી તો પછી તને એ ખબર છે તો કઈ એની માલિકી ની હોય એવું તું જાણે તો પછી તું એનું એવા કરશો હું આવો ઓડિયો વાયરલ કરું તો તને હું ખોવાર દઈ દઈએ એમ નથી વાત ન્યા બધા ભારે થી બધી જ તો મને નથી દેખાય એવું થા દાદો બનીને કાઈ નો થાય દાદા તમે પ્રેમ થી વાત કરો પ્રેમ થી વાત કરતા શીખી જા કાયદા ની વિરુદ્ધ કામ નો કરવાનું હોય આપડે આપડા આવેશ વાળી હવે મારા મારા ખેતરમાં તું મારી માલિકી હોય ને તું આવીને ને કાલ કઈ જા મને રેટી રાખવા દે નકર હું ફલાણા ભાઈ ફોન કરું ઢીકરા ભાઈ ને તોય થાય હું હા નો થાય આ બરાબર છે હે હા હા મારી બાજુ બીજી વાત એટલે અમે કોઈ તારી કોઈને અમે પાંચ પૈસા લેતા નથી બોલું ઈ માણસ ની આગેવાની હોય આ તાલિયું વગર એમાં તાલિયું વાળા ન હોય ન હોય આ બરાબર છે એટલે તું જ્યાં કઈ અમારે તાલિયું પાડું તો હારો માણે એવું મારે નથી ખોટો હોય તો નહીં કહી દઉં કે નીકળી નું હાલે ખોટા ટીમ મારે થોડા બરાબર એ તો બધાને ભાડો દેતા હોય તો તું ભાડું દઈ જાય તને દે હા પણ તો એ જ કરાવો પ્રશ્ન જ આપણો એ છે તો ભાઈ એ તો તને કહું છું બાપુ એને વાત કરી લેવું પણ તું તારી તારી દાદાગીરી કઈ હોય તો એ ખોટી મેટર છે નહીં નહીં એ ન બને એ તમારું સાચું છે એ તમારી પ્રાઇવેટ માલિક ની પ્રાઇવેટ માલિકી હોય તું તો તાજમહેલ માં જ રૂમાલ બાંધી આપડા બાપ નો નથી જોઈ

વાત સમજી નથી મનસુખભાઈ મનસુખભાઈ રૂબરૂ આવ્યો હું તમને કહી શકતો હતો મનસુખ મનસુખભાઈ આ તમે કરાવો ને મારા ઓડિયા ચડાવો પણ આપડે બાજબોલ નહોતી કરવી સમાજમાં ક્યાંય હું મારી રીતે મારી કોશિશ ચાલુ હતી બાપુ મને ધંધો કરવા દો બાપુ મને ધંધો કરવા દો પણ બાપુ ને એક જ હતું તમે અહિયાં નહીં

હા આપડો સ્વભાવ ખરાબ હોય બધી દુકાનો વાળા કઈક આવડ્યા નહીં આખું કીધું મનસુખભાઈ અમારો એ વાગ ગોતી તો તમે કયો કરવા તૈયાર છે પછી તો તું સમજો આ તારીખા જો તમે જે કાઈ તારો ઓડિયો વસંત વાયરલ કર્યો ને તારીખા બધા મારી પાસે બધા બરાબર છે હા તારી યાર વાત કરું ને મારી પાસે એવિડન્સ હોતી વાત કરતો બરાબર છે હા હા એટલે તું કઈ ડિન્ડક કરી એ કઈ હાલ અમારી પાસે બધે ઓનું રેકોર્ડિંગ હોય તારું હોય એને હું કીધું એ લખ્યું છે ને તે હું કીધું એ લખ્યું એ બરાબર છે હા ઓકે ઓકે આઈ એટલે એમાં એમાં પણ તું મને એમ કે હજી તો ઓડિયો સેડ્યો જ છે ને હજી ટીકડો જ છે ને એટલે ઈ વરી હું એટલે મતલબ એનો એવો થઈ ગયો જે તો મેન મારા જે આપડા રહ્યા ને મનસુખ મગનભાઈ મગન જે આપણે ને ડ્રો વગરનો નો રાતે બાર વાગે પેલા તો તમે મને ઈ કયો કે ડ્રો વગર નો ઓટો કોઈ ને હોપી શકે મને બોલાવ્યા વગર ઓગલોમ હાજરી જ નોતી મારી બાર દિવસ લગી લબડાય અને બાર દિવસ પછી લબડાવીને મને સમજૂતી કરીને ઓટો આપવામાં આવ્યો એકના બાર કે પ્રાઈ કે ભાઈ તું રાખી લે કાઈ વાંધો નહીં તારું અહીંયા હાલ છે અને પછી મે હાલ છે એનું માન ખાતર મે અહીંયા લઈ લીધો તે છતાય હું 1000 રૂપિયા ભાડું ભરતો તો સહી કરીને તે છતાય અહીંયા મને ધંધો નો કરવા દીધો એમ હા હા હું વાત કરું સર હા તો વાત હા